Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું મગફળીની અંદર કઈ રીતના વધારે ફાલ ફૂલ લાવી શકાય અને વધારે કઈ રીતના સુયા ફોડી અને વધારે આપણે મગફળીની અંદર ઉત્પાદન મેળવી શકીએ. તો આજે આપણે એના વિશે જ વાત કરશું કે આપણે હવેથી કયા એવા સ્પ્રેની અંદર ધ્યાન રાખવું અને ટાઈમ ટુ ટાઈમ કયા સ્પ્રે આપવા એના વિશે જ આજે આપણે વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત. તો હવે આપણે વાત કરીએ મિત્રો મગફળીમાં અત્યારે આપણે એવી શું કાળજી રાખવી જોઈએ. આપણે ઘણા બધા ખેડૂત મિત્રો શું કરતા હોય કે સીધું એની અંદર સુયા ફોડવાની જે પીજીઆર આવતા હોય એનો ઉપયોગ કરતા હોય છે. કોઈ એની અંદર સૌપ્રથમ ફાલ ફૂલનો કે એવો કોઈ સ્પ્રે લેતા નથી. તો એના લીધે શું થાય મિત્રો, સીધા સુયા ફોડી લઈએ તો પાછળથી પછી આપણે બીબડા અથવા ગોગડા રહેવાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. તો આ પ્રશ્ન ના રહીએ મિત્રો, તો એના માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ શું ધ્યાન રાખવું ને એના વિશે જ આપણે આજે વાત કરશું. એની અંદર આપણે ફાલ ફૂલ માટે શું કરવું અને પીજીઆર કયું વાપરવું, પછી એની અંદર ખાતરનો કયો આપણે સ્પ્રે કરવો જેથી કરીને આપણે ગોગળા ના થાય અને ઉત્પાદન પણ ખૂબ સારું એવું મળે, એની અંદર આપણે ડિટેલથી વાત કરશું મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો મિત્રો, ઘણું બધું જાણવાનું મળશે અને તમારા કોઈ અનુભવ હોય એ પણ લાસ્ટમાં કોમેન્ટ કરીને જણાવજો. અને આ બધી માહિતી આપો મિત્રો એ હું કોઈ એવું નથી કે તમને સમજાવવું આ તે, પણ ખુદ મેં ગઈ સાલ મારા અનુભવના લીધે જ હું આ બધી માહિતી આપું છું. અને એમાં જો કોઈ દવા તમારે આજુબાજુમાં ના મળતી હોય તો આપણે બીજું અલ્ટરનેટિવ તરીકે પણ હું તમને બીજી દવાના નામ કહીશ કે આ દવા ના મળતી હોય તો આ દવાનો તમે ઉપયોગ કરી શકો. તો આ જે કોઈ પણ માહિતી આપી મિત્રો એ બધી મારા ખુદના અનુભવના લીધે જ આપીશ. તો હવે આપણે વાત કરીએ મિત્રો મગફળીની અંદર 30થી 45 દિવસ થાય ત્યારે એની અંદર ફાલ ને ફૂલ લાગવાનું ચાલુ થતું હોય. તો હવે આપણે બધા ખેડૂત મિત્રો શું કરતા હોય કે સીધું પીજીઆર નાખી દઈએ. તો પહેલાં મિત્રો પીજીઆર ક્યારેય આપવાનું જ નહીં મગફળીની અંદર. 30થી 45 દિવસ થાય, ફાલ ને ફૂલ લાગવાનું ચાલુ થાય ત્યારે એની અંદર એક એમિનો એસિડ બેઝ આપણે વિટામિન અને એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ આવે, જે ધર્મરાજ ક્રોપ ગાર્ડનું આવે છે rujuta. રુજુતાનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે મિત્રો મગફળીની અંદર. એ ટૂંકી ઘડીએ મગફળીને આપણે ફૂટ કરાવે છે અને ફાલ ફૂલમાં પણ સારું એવું કામ છે. જો rujuta તમારા એરિયામાં ના મળે તો બીજું આવે છે ટાટાનું આવે, tata bahar કરીને આવે. એ કોઈ પણ તમે એકાદું વિટામિન એમિનો એસિડ બેઝ અને વિટામિન એની અંદર ભરપૂર પ્રમાણમાં હોય છે મિત્રો. તો આનો સ્પ્રે કરી શકો છો તમે 30થી 45 દિવસે. તો હવે આપણે વાત કરીએ મિત્રો, ફાલ ફૂલને તો સારા એવા આવી ગયા, તો હવે એની અંદર શું ટ્રીટમેન્ટ કરવી? તો 50થી 65 દિવસ થાય ત્યારે મગફળીની અંદર સુયા ફૂટવાનું કામ ચાલુ થતું હોય. તો સુયા ફૂટવા માટે બેસ્ટ દવા આપણે કહી શકીએ તો એ છે, આપણે જે સુયા ફૂટવા માટે બેસ્ટ દવા કહી શકીએ તો એ છે કલ્ટાર છે મિત્રો, સિજન્ટા કંપનીનું આવે છે કલ્ટાર. એ બધા ખેડૂત મિત્રો વાપરેલું જ હોય એકાદી વાર તો, અને ખૂબ સારું એનું પરિણામ છે. તો જો તમારે કલ્ટાર આ પીજીઆરમાં મિત્રો કેવું થશે તો તમારી મગફળી વાનસ્પતિક એની વૃદ્ધિ વધી જતી હોય તો જ કલ્ટાર વાપરવું. કલ્ટારની અંદર શું થાય, ઉપરનો ગ્રોથ હોય એ એક પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, ઉપરનો ગ્રોથ હોય એ બધો રોકી લે અને નીચે સુયાની અંદર એનું સારા એવા પ્રમાણમાં વિકાસ થાય. અને જો મિત્રો બીજું કે તમારી મગફળી પાટલા ના અટતા હોય તો તમારે ક્યારેય કલ્ટારનો ઉપયોગ કરવો જ નહીં. એના માટે બેસ્ટ રહે ગોદરેજનું ડબલ અથવા તો યુએસકે સાયન્સનું આવે છે સાઇઝ મોર કરીને, એનું ખૂબ સારું એવું એની અંદર રિઝલ્ટ છે. તો જો તમારે વધારે પડતો વલ થઈ જતો હોય તો તમે કલ્ટાર વાપરી શકો, અથવા જો તમારે વલ ના થતો હોય, પાટલા ના અટતા હોય તો તમે એની અંદર ડબલ અથવા સાઇઝ મોર એ પણ વાપરી શકો છો, બરાબર. તો હવે તો આપણે વાત કરીએ મિત્રો, પીજીઆર તો આપણે મગફળીની અંદર આપી દીધું, સુયાને એ બધું ફોડી લીધું. પીજીઆરનું ને એ બધાનું કામ કેવું હોય મિત્રો, આપણે મગફળી કુદરતી રીતે જોવા જઈએ ને તો એની અંદર આપણે દાખલા તરીકે માની લઈએ કે આપણી મગફળીનો એક છોડ છે તો એની ડેડવાની કેપેસિટી છે 100 ડેડવા એ ઉત્પાદન કરી શકે, બરાબર. તો આપણે પીજીઆરને તો એ બધું આપી અને એની અંદર હવા હો સુયા ફોડી લીધા, બરાબર. તો હવા હો સુયા ફોડી લીધા, પણ મગફળીની અંદર તો 100 સુયાને પોષણ આપી શકે એટલું જ આપણે ખાતર આપેલું છે પાયાની અંદર, અને એ પ્રકારની ટ્રીટમેન્ટ કરીએ તો બીજા વધારાના 25 સુયા જો આપણે પીજીઆર આપીને અથવા ગમે તેમ આડાઅવળા છેડા કરીને 25 હુયા વધારે ફોડી લીધા, તો હવે એ 25 હુયાને એવું કયું પોષણ આપવું જેથી કરીને આપણે બીજા બધા 100 સુયા છે એનો પણ સારો વિકાસ થાય અને 25 જે આપણે વધારાના ફોડ્યા એનો પણ સારો વિકાસ થાય. તો મેઇન ભૂલ ખેડૂત મિત્રો એક અહીંયા જ બધાય કરતા હોય છે, સુયા તો ફોડી લે પણ એને જોઈએ એવું એનું પોષણ આપતા નથી. તો હવે આપણે વાત કરીએ મિત્રો પોષણમાં, તો કે તમે કલ્ટાર આપો કે ડબલ આપો કે કોઈ પણ આપી દીધું, અઠવાડિયા પછી 05234નો એક સ્પ્રે કરવાનો. 05234ની અંદર મિત્રો ફોસ્ફરસ હોય છે અને મગફળીને સુયાની અંદરથી બીબડામાં અને બીબડાની અંદરથી ડેડવામાં રૂપાંતર કરવામાં ફોસ્ફરસનો ખૂબ મોટો ફાળો હોય છે.
તો ફોસ્ફરસ હંમેશા એક વખત સ્પ્રે કરી જ દેવાનું, બરાબર. હવે આપણે વાત કરીએ મિત્રો, આપણે 0-52-34 તો આપી દીધું, તો હવે લાસ્ટમાં શું કરવાનું જેથી કરીને આપણે બીબડા કોઈ હોય તો એની અંદર સારો એવો ડેડવા થાય અને ડેડવા બંધાણા હોય તો એની અંદર સારા એવા પ્રમાણમાં દાણા બંધાય. તો હવે લાસ્ટ વસ્તુ મિત્રો, એક તમારે ખુદ તમારા અનુભવ પ્રમાણે અને તમારે મગજ દોડાવવાનું રહેશે. લાસ્ટ સ્પ્રે ક્યારે કરવો? તો લાસ્ટ સ્પ્રે મિત્રો 20 અથવા 25 દિવસની વાર હોય તમારી મગફળી રાપલવાની, 20-25 દિવસની વાર હોય ત્યારે એક આપણે જીબ્રેલિક એસિડ આવે છે, એ પ્રોજીબના નામથી આવે, પડીકી બધાના ફોટા હું સાઈડમાં રાખી દઈશ. પ્રોજીબ અને બીજું એની અંદર NPK 0-0-50 potash, આ બે વસ્તુનો સ્પ્રે કરવાનો. અને બેયનું પ્રમાણની વાત કરીએ તો 0-0-50નું 100 ગ્રામ અને પ્રોજીબ આવે એનું એક પંપની અંદર 1 ગ્રામ પ્રમાણ રાખી અલગ અલગ દ્રાવણ કરી અને છેલ્લો સ્પ્રે આ આપી દેવાનો. એની લીધે શું થાય મિત્રો, પોટાશ આપશું આપણે મગફળીની અંદર એટલે મગફળીનો ઉપર જે પાંદડામાં અથવા ડાળીઓમાં જે એનો રસ હોય એ બધોય નીચે સૂહી લે. મગફળીના જે સુયા હશે એમાં અને સુયામાંથી રૂપાંતર થઈ અને ડેડવાની અંદર આપણા દાણા સુધી બધું પોષણ પુગાડી દે. પોટાશનું આ એક ખાસ કામ હોય છે. અને પોટાશ આપેલું હોય મિત્રો તમારી મગફળીની અંદર તો આપણે જ્યારે મગફળી ઉપાડતા હોવ ત્યારે સુયા તૂટવાનો પ્રશ્ન પણ જોવા નહીં મળે. આ એક મારો ખુદનો અનુભવ છે. પોટાશ તમે આપેલું હોય એટલે તમે મગફળીને આપણે માટી આવતી હોય, ધૂળ આવતી હોય તો આપણે એને ખખેરતા હોઈએ, ખખેરીએ ત્યારે ડોડવા ઘણા બધા તૂટી જાય. તો જો પોટાશ આપેલું હોય મિત્રો તો એના સુયા એટલા મજબૂત થઈ જાય કે તમારો ડોડવો અહીંયાથી ગમે એટલે તમે ખખેરો તૂટવા નહીં દે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. અને આપણે આગળ પણ સ્ટેપ બાય સ્ટેપ બધા વીડિયો મેલતા રહીશું કે કયું ક્યારે શું માવજત કરવી. અને આ વખતે મિત્રો આપણે એક સંકલ્પ કરીએ કે આપણે 35થી 40 મણ સુધી મગફળી આપણે કરવી જ છે. એનું આપણે મિત્રો જો ખાસી પદ્ધતિથી જો આપણે એની ટ્રીટમેન્ટ કરીએ તો આ શક્ય છે. બાકી જો આપણે, મેં તમને શરૂઆતમાં જ વાત કરી એમ, એની અંદર શરૂઆતમાં ફાલ ફૂલની કોઈ દવા ના નાખીએ અને સીધું આપણે સુયા ફોડી લઈએ અને સુયા ફોડી લીધા પછી પણ જો આપણે એને પૂરતા પ્રમાણમાં પોષણ નહીં આપીએ તો એની અંદર આપણને ઉત્પાદન જોઈએ એવું મળશે નહીં. સુયા ફોડી લીધાથી આપણે એવું થાય કે આપણે રાજા થઈ ગયા કે આપણી મગફળીમાં પુષ્કળ સુયા છે, તો એનો કોઈ મતલબ નથી મિત્રો. સુયા ફોડી લીધા, કેટલા જમીનમાં સુયા ઉતરે છે, જમીનની અંદર બીબડામાંથી ડેડવો થવામાં કેટલો ટાઈમ લાગે છે, આ બધું સમયાંતરે મિત્રો જો આપણે એનું થોડુંક જોયા રાખીએ તો આપણને ખ્યાલ આવે કે આની અંદર હવે આપણે શેની શું ટ્રીટમેન્ટ કરવી અને શું જરૂર છે. તો મિત્રો લાસ્ટ સુધી આપણે મગફળીના વીડિયો બધા બનાવીને મેલતા જ રહીશું, જે મારા અનુભવ પ્રમાણે માહિતી આપતો રહી અને તમારા અનુભવ પ્રમાણે તમારી પાસે કોઈ અલગ હોય, તમે અલગ ટ્રીટમેન્ટ કરતા હોય એ પણ કોમેન્ટ કરીને જણાવજો. તો હવે મિત્રો આ વિડીયોને બધા ખેડૂત સુધી શેર કરવાની જવાબદારી તમારી. મારી પાસે જેટલી માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી. હવે બધાય મગફળી કરતા જે ખેડૂત છે ત્યાં સુધી વીડિયો પુગાડવાની જવાબદારી તમારી, બરાબર? અને જો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે નવા હોય ને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીંયા સુધી તમે વીડિયો જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બીજા બધા ગ્રુપની અંદર શેર જરૂર કરજો. તો મળીએ હવે બીજા કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપજો. ધન્યવાદ.